ધોરણ 12 સામાન્ય પ્રવાહનું બુધવારે પરિણામ જાહેર કરાયું છે, જેમાં સુરતના મોટા વરાછા ઉત્તરાયણ ખાતે આવેલી મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ પણ બાજી મારતા સ્કૂલમાં હાલ ખુશી વ્યાપી જવા પામી છે. ગુજરાત બોર્ડ દ્વારા માર્ચ 2023માં લેવેલી ધોરણ 12 સામાન્ય પ્રવાહનું પરિણામ આજે જાહેર કરાયું હતું, જેમાં સુરતના મોટા વરાછા ઉત્તરાયણ ખાતે આવેલી મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ બાજી મારી હતી. મૌની ગ્રુપ ઓફ સ્કૂલના 27 વિદ્યાર્થીઓ A1 અને 120 વિદ્યાર્થીઓ A2માં સફળતા મેળવી શાળાનું નામ રોશન કર્યું હતું. શાળા દ્વારા પણ ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં ઝળહળતી સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓએ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
નમસ્કાર, મારું નામ જેબી પટેલ સાહેબ, મૌની ગ્રુપ ઓફ સ્કૂલના મેનેજિંગ ડિરેક્ટર. આજે ધોરણ 12 કોમર્સનું રિઝલ્ટ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ડિક્લેર કરવામાં આવ્યું. આ રિઝલ્ટ ગુજરાતનું 73% રિઝલ્ટ આવ્યું છે, પરંતુ ફરીવાર સુરત શહેરે પોતાની સર્વોપરિતા રિઝલ્ટમાં સાબિત કરેલી છે. આજે 605 વિદ્યાર્થીઓ સુરતની અંદર A1 grade લાવ્યા છે. અમારી મૌની ગ્રુપ ઓફ સ્કૂલના 27 વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યો છે. વિશેષ આનંદની વાત એ છે કે અમારી શાળાના વિદ્યાર્થીઓ 99.99 પર્સન્ટાઇલ સાથે ઘણા બધા વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે, જેમાંથી ઘણા વિદ્યાર્થીઓ અકાઉન્ટ, સ્ટેટ, ઇકો, બીએમાં પણ 100માંથી 100 માર્ક્સ પ્રાપ્ત કર્યા છે. આ માટે હું શાળાના તમામ શિક્ષકો, અમારા આચાર્ય એને હૃદયથી અભિનંદન આપું છું, વિદ્યાર્થીઓને અને એના માતા પિતાને અભિનંદન આપું છું.
શાળા દ્વારા કઈ પ્રકારની મહેનત કરવામાં આવી વિદ્યાર્થીઓને વર્ષ દરમિયાન?
વર્ષ દરમિયાન અમારું એક ફિક્સ પ્લાનિંગ હોય છે કે આ બાળકોને અમે દર વીકલી ટેસ્ટ ગોઠવતા હોઈએ છીએ, દર મહિને મંથલી ટેસ્ટનું આયોજન કરતા હોઈએ છીએ. ત્યારબાદ આ બાળકો સારી રીતે એક મહિનાનો અભ્યાસક્રમ પૂર્ણ કર્યા પછી એમની વીકલી મંથલી ટેસ્ટ પૂરી થાય એટલે તરત જ અમે એમની મોડલ ટેસ્ટનું આયોજન કરતા હોઈએ છીએ અને ડિસેમ્બર મહિનામાં કોર્સ પૂરો થઈ ગયા પછી બાળકોને સતત બોર્ડને અનુરૂપ એક્ઝામ અમે ગોઠવતા હોઈએ છીએ અને છેલ્લે જ્યારે બોર્ડની જે રીતે જે સ્ટાઇલથી પરીક્ષા લેવામાં આવે છે એવી રીતે અમારી શાળામાં એક્ઝામ લેવામાં આવે છે.
સાહેબ, બોર્ડનું આ વખતે ડાઉન ગયું 14% જેટલું, શું હોઈ શકે આનું કારણ?
એમાં બે ત્રણ કારણ હોઈ શકે. એક કારણ એવું છે કે આ એ બાળકો છે કે જે કોવિડમાં ધોરણ 9 પૂર્ણ કરી અને સીધા હવે 12 ધોરણમાં પહોંચ્યા છે. એક કારણ મારું એવું માનવું છે કે આ બાળકો કોવિડની ઇફેક્ટને કારણે અહીંયા આજે રિઝલ્ટ સુધી પહોંચી શક્યા નથી.
મારું નામ રામાણી તન્વી મધુભાઈ છે. હું મૌની કોમર્સ ભવનમાં અભ્યાસ કરું છું. આ વર્ષે મારા 93.28 percentage છે અને 99.94 પર્સન્ટાઇલ છે.
વર્ષ દરમિયાન કઈ રીતની મહેનત?
આખા વર્ષ દરમિયાન અમારા સ્કૂલના સર, બધા સબ્જેક્ટના સર, યોગેશ સર, હિતેશ સર, બધાની ખૂબ જ મહેનત હતી. અમે લોકો ડેઈલીનું ડેઈલી કવર, અમારે ટ્યુશન બપોરે રાખવાની જરૂર જ નહોતી, કેમ કે સવારે જે કરાવે એનું બપોરે રિવિઝન અને એક નહીં એક દિવસે એક્ઝામ. અને અમે આખા વર્ષ દરમિયાન 150થી 200 પેપર લખેલા, કે જેનું બેનિફિટ અમને સ્કૂલ આ બોર્ડની એક્ઝામમાં થયેલું.
ટ્યુશન જતા હતા તમે?
ના, અમે ટ્યુશન નથી જતા.
તો શાળા તરફથી કઈ રીતનો સપોર્ટ છેલ્લે સુધી રહ્યો છે?
શાળામાં અમે છેલ્લે અમારે 14 માર્ચે એક્ઝામ હતી ને અમે લોકો 11 માર્ચ સુધી પેપર આપતા હતા. એ રીતે એ લોકોએ શેડ્યુલ ગોઠવેલું હતું અને મોડલ ટેસ્ટ, પ્રીમિયમલી ટેસ્ટ બધું જ પરફેક્ટ હતું.
હવે જે વિદ્યાર્થીઓ 12મા ધોરણમાં આવશે તેને શું કહેશો, કઈ રીતે મહેનત?
જો તમારે બેસ્ટ સાયન્સ કોમર્સ કરવું હોય તો અમે તો મોની સ્કૂલ જ પ્રેફર કરીએ છીએ.
મારું નામ રાદડિયા હરીભાઈ છે. હું મોની કોમર્સ ભવનમાં ભણું છું અને મારા સ્ટાન્ડર્ડ 12thનું રિઝલ્ટ 93.86% આવ્યું છે અને ઘણું સારું રિઝલ્ટ આવ્યું છે, એ જાણીને મને ઘણો આનંદ છે. આ મારા રિઝલ્ટ પાછળ મોટો ફાળો મારા શાળાના શિક્ષકોનો છે, જે રીતે એમણે અમને મહેનત કરાવી છે, રોજનું કામ રોજ કરાવ્યું છે. હોમવર્ક હોય પછી હોમવર્ક ના કરે તો પરાણે કરાવે, પરાણે વચાવે, રોજનું કામ રોજ કરાવે, જેને કારણે એક્ઝામ ટાઈમે અમારે કંઈ વધારે ભેગું ના થાય. એટલે એક્ઝામ ટાઈમે એક ટેન્શન ના રહે કે હા, આટલું બધું વાંચવાનું બાકી છે. એકદમ ફ્રીલી એક્ઝામ આપી શકીએ અમે અને તેના જ કારણે આટલા સારા પર્સન્ટેજ આવ્યા છે. જેથી હું મારા શાળાના તમામ શિક્ષકો, મારા સર બધા જ, યોગેશ સર, હિતેશ સર તેમજ મારા મમ્મી પપ્પાનો તો વિશેષ આભાર માનું છું, જેમણે મને એવું એટમોસ્ફિયર આપ્યું ઘરે પણ કે હા, વાંધો નહીં, તારે વાંચવું હોય એમ વાંચ, કરવું હોય એમ કર, મન ખોલીને શાંતિથી એક્ઝામ આપ, ખાલી ખોટી ટેન્શન લેવાની જરૂર નથી. એટલે હું ખૂબ જ ખુશ છું અત્યારે જે રિઝલ્ટ આવ્યું છે. મારા મમ્મી પપ્પા પણ એટલા જ ખુશ છે, એ જોઈને પણ મને ખૂબ જ ખુશી થાય છે. અને હવે આગળ સીએનું પ્લાનિંગ છે મારે.
હવે આગળ કઈ ફેકલ્ટીમાં અભ્યાસ કરવા ઈચ્છો છો?
સીએ કરીને જીપીએસસી, યુપીએસસી આપીને યા તો ગવર્મેન્ટ જોબ યા તો સીએ પછી ઇન્ટરનેશનલ ડિગ્રી લઈને ફોરેનમાં સેટલ થવાનું.
સુરતના આ વખતે પણ ધોરણ 12 કોમર્સનું પરિણામ સમગ્ર રાજ્યમાં સૌથી ઊંચું આવ્યું છે. તો સુરતની મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ મેળવેલી સફળતાને લઈને શાળા પરિવારજનોમાં આજે ખુશી જોવા મળી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.